નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું માતૃશ્રી SS Govinda foundation Palanpur સંચાલિત શ્રીરામ વિદ્યાલય અંતર્ગત આવેલી વિવિધ શિક્ષકોની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, સેકન્ડરી સેક્શન તેમજ હાયર સેકન્ડરી સેક્શન માટે વિવિધ વિષયોના શિક્ષકો માટેની ભરતી જાહેરાત આવેલી છે. વિગતવાર જોઈએ મિત્રો, તો તમે જોઈ શકો છો, Ours is a renowned school in Gujarat. The total number of selection during the last 7 years: IIT 25, NIT 29, MBBS 1190. We are looking for experienced teacher for the following subject who can teach up to JEE Advance and NEET level. જેમાં તમે જોઈ શકો છો મિત્રો, સેકન્ડરી સેક્શન તેમજ હાયર સેકન્ડરી સેક્શન માટે અહીંયા જગ્યાઓ છે મિત્રો, જેમાં મેથ્સ અને બાયોલોજી માટે એક એક જગ્યા, તે ઇંગ્લિશ મીડિયમ માટે તેમજ ગુજરાતી મીડિયમ માટે. ફિઝિક્સ માટે ગુજરાતી મીડિયમ માટે ત્રણ જગ્યા તેમજ ઇંગ્લિશ મીડિયમ માટેની બે જગ્યા છે, જેનું ઇન્ટરવ્યૂની તારીખ છે મિત્રો 15 December 2024 at 8:30 AM. Chemistry માટે ગુજરાતી મીડિયમ માટે બે શિક્ષકો તેમજ ઇંગ્લિશ મીડિયમ માટેની એક જગ્યા છે. તેના માટે ડેટ ઓફ ઇન્ટરવ્યૂ છે તે 22 ડિસેમ્બર 2024 એટ 8:30 એએમના વાગે છે મિત્રો. ત્યારબાદ તમે જોઈ શકો છો, સેકન્ડરી સેક્શન માટે પણ વિવિધ વિષયોના શિક્ષકો માટેની જગ્યા છે, જેમાં મેથ્સ, બાયોલોજી, ઇંગ્લિશ માટે ગુજરાતી મીડિયમ માટે એક એક ત્રણ જગ્યા છે મિત્રો, જેમાં તેમજ ઇંગ્લિશ મીડિયમ માટે મેથ્સ માટેની એક જગ્યા છે, જેનું ડેટ ઓફ ઇન્ટરવ્યૂ છે મિત્રો 25 ડિસેમ્બર 2024 8:30 વાગે. Physics, social science and Sanskrit માટે ત્રણ જગ્યાઓ છે કુલ મળીને. એક સોશિયલ સાયન્સ માટે છે મિત્રો, સોશિયલ સ્ટડીઝ, જેમાં 29/12/2024ના રોજ વોક ઇન ઇન્ટરવ્યૂ છે મિત્રો 8:30 વાગે. કેમેસ્ટ્રી ગુજરાતી માટે એક એક જગ્યા છે, જેનું ઇન્ટરવ્યૂ છે 5 જાન્યુઆરી 2025 at 8:30 AM. Selection પ્રોસેસની વાત કરીએ મિત્રો, તો એમસીક્યુ ટેસ્ટ. સિલેબસની વાત કરીએ તો જેડબલઈ મેઇન, નીટ, જીએસઈબીનું સિલેક્શન રહેશે. ત્યારબાદ સિલેબસ રહેશે interview and demo lecture. All the selection process will be held on the same day at the above address. Joining ડેટની વાત કરીએ તો 1 માર્ચ 2025 અથવા તો તેના પહેલાં. એપ્લિકેશન કેવી રીતે કરવું, તો તમે જોઈ શકો છો, ઓનલાઈન ઓનલી, એટલે કે ઓનલાઈન મોડમાં અહીંયા એપ્લિકેશન કરવાનું રહેશે. Fill the form by scanning the QR code or visiting notice section of the our website. તમે જોઈ શકો છો, જે www.govindafoundation.orgની જે ઓફિશિયલ વેબસાઇટ છે મિત્રો, તેના પર જઈ અને નોટિસ જે સેક્શન છે તેના પર જઈ અને તમે ઓનલાઈન એપ્લિકેશન કરી શકો છો. Be present in the interview at the above mention time and date. Remuneration પર એનમની વાત કરીએ, પગાર ધોરણની, તો સેકન્ડરી સેક્શન માટે 3થી 10 લાખ રૂપિયા એનમ વાર્ષિક તેમજ હાયર સેકન્ડરી સેક્શન માટે 12 લાખથી 25 લાખ સુધી વાર્ષિક અહીંયા પગાર ધોરણ રહેશે મિત્રો. તો તમે જોઈ શકો છો, સંસ્થાનું એડ્રેસ છે મિત્રો બનાસ ડેરી રોડ, પાલનપુર 385001 પિનકોડ છે. વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર પણ આપવામાં આવેલો છે મિત્રો, શ્રીરામ વિદ્યાલય અંતર્ગત. તો તમે જોઈ શકો છો મિત્રો, માતૃશ્રી SS Govinda foundation Palanpur સંચાલિત શ્રીરામ વિદ્યાલય અંતર્ગત વિવિધ શિક્ષકો માટેની આ ભરતી જાહેરાત છે ઇન્ટરવ્યૂ માટેની.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.